બંધ બંગલા.
તમે હેડ્યા પરા આગળ એ ઉભા રહો ભાઈ, આપણું બાઈક લેતા આવજો. ચાવી મોય હે લે ચાવી મોય છે, લેતા હું આગળ.
મારા.
સરસ્વતી નદી પાટણ. એક મિનિટ પહેલા કોઈ ઊંધા માથે ગળામાં પાણી ચાલુ છે. તો મિત્રો, હું મારા પગ ઉપર હેડ્યો છું. હો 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 હો. પાટણ સરસ્વતી મોજ. ઓમાં પડીએ તો લગભગ દુબઈને મરી શકીએ છીએ. પાટણ સરસ્વતી બંને કોઠે વહી રહી છે, તમે જોઈ રહ્યા છો. આ કોઠો અને આ કોઠો. પાટણ સરસ્વતી સિદ્ધપુર નદીનું પાણી આવી ગયું છે. લાઈક કરો મિત્રો.
ચમ તારે મારવો છે? મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કેમ કે આવા ને આવા આપણા નવા લાઈવ વિડીયો આવતા રહેશે. હજી બે લાઈક આવી, આઠ જણા જોવે છે. આવું કરવાનું. ચોવીસ જણા આપણું લાઈવ જોઈ રહ્યા છે. તો આપણે આગલા વિડીયોમાં બતાવીશું કે પાણી કેટલે છે. લાઈક કરો, ચોવીસ લાઈકો ફટાફટ કરો. કોમેન્ટ કરો કયા કયા ગામથી જોવો છો. લાઈક કરવામાં તમે કંજૂસી કેમ કરો છો? નહીં બતાવું જો. આ એક ડૂબાઈ રહ્યો છે મિત્રો, એ તણાઈ જાય તો સારું. સરસ્વતી પાટણ. અહીંયા નાવાની બહુ મજા આવે છે. હે, શું કહો?
બાઈક અમુક કરાવી આલી. પાટણ હોય.
ના, તો ભાઈ.